એટલે કાકા,
એટલે શું હે હેડ સોનું મોનું?
એટલે આ મોટા બાનું ઘર કેટલે છે?
એટલે આવશે કરતો કોઈ નહીં, અહીંયા છેટું જતું રે. હેટ.
પણ ચાર નો હું તો હેડ હેડ કરું છું, પગે
એટલે પણ ગોડા, તારે એક તો બુઢું નથી ને, હેટતું નહીં સોનું મોનું. હેટ.
પણ કાકા, શું રોડ હોય છે? ગુંડે કરે કરી.
ઈ નહીં તારા બાપની હેડ ને કુંડી કુંડી કર્યા વગરનું.
એટલે આ
એટલે પડ્યા, એટલે ગોડાની એક તો ભૂલ થઈ. અહીંયા પાછું ચો વાળમાં જઈશ ઓમે રે.
આ તો મને હંકાત જ નહીં લેવાનો તમારે.
તું અમે ગોડા ચોય ના હરખો રે.
મારા દાદા ઘરે આવવું જ નહીં.
તાર દાદો તો હવે જાવું પડે તો ઘરે, મહેમાન આયા હોય એટલે. કમસે અલ્યા પણ ગોડા ચોપો નહીં પાડતો.
એટલે શું હે?
આવડો મોટો શું બટાકા હે કે ડોરા હે બટાકા?
પણ દેખાડું નહીં,
જોજે. અલ્યા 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 ગોડા બંધ થા કહું,
દેખાડું નહીં.
દેખાડું નહીં, પાડતું જ નહીં અમે બાડિયા.
તમારા ભાઈ કેટલા રહ્યો હતા? હજુ આવ્યો નહીં?
અલ્યા અલ્યા ભાઈ ના કહેવાય કહું, મોટા બા કેવાના ના કે હમણે
હા કાકા, કાકા થઈ ગયો.
ભૂલી જાય ઘડીક થાય.
કાકા, આ શું?
શું છે? અલ્યા એ તો વોદરું છે, જવા દે. અલ્યા વોદરું છે લે, અલ્યા વોદરું છે, અલ્યા ગોડા પણ વોદરું છે.
કાકા,
એ વોદરું આવ્યું, એ આવ્યું.
અલ્યા તેજા શું હે?
અલ્યા કમજી વોદરું,
અલ્યા તેજા શું હે? તેજા ગુલાબ શું હે? તો મહેમાન હે, મહેમાન હે. શું હતું? તને હેરાન કરે તો? હે? અલ્યા તેજા આવતો ને હોય કે આ તો ભાઈ મારો હે, પાળેલું હે વાંદરું.
કમજી મારે નહીં આબુ, તારું વોદરું નહીં, આ કોકનું કોક છે.
અલે આ તો પાળેલું હે, જો આમ તાજ પાળેલું હે વાય.
હે
એ હા લખણ કોક કરી હશે.
કશું કર્યું નહીં મેં.
હા અલ્યા બે શાંતિથી.
આ કોણ હે? આ કોણ હે?
ગુલાબ હે.
ગુલાબ એટલે ગુલાબનું ફૂલ
ના, આ તો વાંદરું પાળેલું છે એમને ગુલાબ હે.
એવું હે?
હવે ગુલાબ ગુલાબ હવે
શું નામ? ગુલાબ. ગુલાબ પગે પડ. અલે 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 અલા ગોડા,
અલ્યા આ તો તો આ ગોડે કોક કરેલું છે ને,
અલે આ ગોડા ઓમ કરે, ઓમ કરતો ત્યાં વાદરું બંધ ગયું મારું.
જો હે ને.
હારું હો, હારું.
હે દઈશ નહીં હમણાં કાંઈ થાય, ખોટું કાંઈ કરેલું છે ને તમે.
એ એ શાબાશી આલું હું.
તું તો લગતો ના આવતો ને, તને તો મારશે. એ બસ ગુલાબ ગુલાબ
અલે આ ગોડ, અલે ઓના ઓના ગોડાના બુદ્ધિને. અલે કમસી આ ગોડો ને ગોડો રહ્યો. હા ગોડા,
ગુલાબ કેવું ખાવું હે?
હે ખમસી, કોણ નામ છે તાર નામ?
હા ગુલાબ.
ગુલાબ. આનો આમ આમ તો કર.
ગુંદિયો ગુંદિયો
એટલે આમ તો ખંત નહીં આવડતું, જવા દે ને.
અલ્યા એ એ એ બુડા, તું તો એકદમ હાથે કરીને મારશે. હેડ હેડ ગુલાબ આપણે એ હું કહેતો નહીં કોઈ એટલે બોલતું નહીં. આ જો બુડા, તું તું કરી મારું વાદરું ને ગુલાબુ ને. હું કોઈ દાડો વાદરું કહેતો જ નહીં, ગુલાબુ કહું છું.
તો મને હોદરું જ કહેવાય અંદર, ગુલાબ કહેવાય.
જતું રે હેડ, હુઈ જા હો. હેડો ભાઈ ઘરે હવે હેડો.
હેડો અલ્યા ગોડા હેડે
હા હેડે ગોડા. અલે આ તો હીરો છે ને. હેડ ઘરે
હેડ.
તો અંદર લઈ લો. અરે ગુલાબ હેડ.
આ શું આવડું
એ તો બદામનું છે, બદામનું છે એ તો.
ઈ તારે શું કામ છે ઝાડનું બાડનું હેડ્યું હોય ને?
બધું છે નહીં.
ઓય
એટલે ભાઈ મને શેઠું રાખે, બીક લાગે ફૂટે.
એ ગુલાબ આપણે ઓમ રે ઓલા જતું હેડ હવે જા જા લોટો ભરિયાલ બધે હો.
હવે વળી બોતરો લોટો ભરી આલતા જ મેલ ને
અરે તું જો હમણાં લોટો ભરિયાલ છે. ગુલાબ લોટો ભરિયાલ બેટા. એને આ રીતું માટલામાં પોણી.
ટોપા કરવા લાયો કે શું?
હા
સારું ટોપા કરે હો.
પેલા મને હાલ છે, તમારે જોવું હોય ને તો જોજો.
એવું
ઓવે હું કહીશ ને તો જ તમને હાલશે, નહીં હાલે પાછું.
એવું.
ઓવે હવે હાલ મહેમાન
એટલે અમારે ગોડા કરતા તા વોદરું સારું લે.
તો પછી ગુલાબ હે.
વોદરું ગુલાબો ગુલાબ.
ઓવે
હમ.
અરે એ ગુલાબા ગુલાબા એનો વોક નહીં, એનો વોક નહીં, પેલા ગોડાનો વોક છે.
અલ્યા ગોડે પાટું છોડ્યું,
બસ જો હમણાં તું જો આજ બનશે ગોલ.
ભલે ગોડે દે દે અંદર.
અરે આ બે બે એક ગયા ભેગા થયા.
અલ્યા એક ગોડ મોકલ્યું અને એક ગોડો દે દે દે. અલ્યા ભાઈ ગોડા વાજી ગઈ ભૂલથી. અલ્યા ભૂલથી.
એ બસ બસ, એ તો ભૂલથી વાજી ગુલાબુ, ભૂલથી વાજી, ભૂલથી વાજી. બે જાય રે.
અલ્યા અલ્યા ગોડા તું, અલ્યા અલ્યા ગોડા મેલ.
અલ્યા અલ્યા ગોડો,
અલ્યા ગોડા ગોડા લે મેલ.
અલ્યા ગુલાબો મેલ દે, ગુલાબો મેલ દે.
અલ્યા ગોડા મેલ. અલ્યા ગોડા ને તો ગોડા દે ભાઈ દે
આ આ ભા રહ્યા નહીં મારો રહ્યા દે. બીજું કોઈ જેવું ચાલે છે કા પાણી? અલ્યા ભયા
બે જા.
બે ભાઈ હ
બા આ તો મને ક્યાં કઈ છે કરે જીજુ
ના કરે તે તું શાંતિથી બે.
લ્યો લ્યો આ જો ને આ જંગલમાં
એ તારા સામે કાંઈ થયું છે.
એ ગોડા આમ બેહી જા.
રાખ્યો.
બેસી જાવ, આ પાણી ધરેલું બધા. આખો થોડોક બેસી બસ.
એટલે તો ધારીએ
ઓય પોણી જો આ બે એક જેવા ભેગા થયા.
નાખીએ છો હું તો ઉપાડી. ઓ સમજાવો સમજાવો મને.
ગુલાબ બે જા ભાઈ, ભાઈ બે જા.
એટલે બેહાને બુડા પેલું ગોડા મગજ અલ્યા અલ્યા બુડા
શું કરાય ગુલાબ તું એ
એટલે પેલા ગોડાને મગજ નહીં ને ઓને મગજ નહીં, હમણાં બી આટાક છે તો આપણે બેન છોડાવ બધા ચાણે છોડાવશું ભાઈ. હું
એમ તો મગજ ઘણું છે.
શેની પાસે આવે છે કંધાઈએ મમ્મી.
એને લાગે મોઢું ધોવું લાગે, એને મોઢું ધોવું લાગે,
કંધાય હે કંધાય હે.
અલ્યા એ ગોડા એના મોઢું નહીં ધોવું. અલ્યા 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 ગોડા હેઠો હેઠો
અલ્યા અલ્યા રે કાંઈ રે દે નહીં તું
એને ધોવું હે.
હેઠો બે.
તમારે ધોવું?
તું એ શું તુરા ટાઢનું ટાઢની વાત હે ગુલાબ?
અલ્યા અલ્યા ગોડ અલ્યા ગોડા અલ્યા અલ્યા
અરે મોઢું ધોવું લાગે.
હા ટાઢ ટાઢવા રહ્યા દે ટાઢની વાત ગુલાબ.
ગોડા નહીં ધોવું. બે જા બે જા બે જા
તો આ મોટું તું હે તને ધોવા દેવાય?
બે જા ભાગુ બે. અલ્યા ગોડા ને અલ્યા અલ્યા કેરના કમરે પડ્યું છે બૂચી મળ્યા નો પાછું
એટલે કાકા હેડો, આ દાદા તો સારી પાછળ રહી, શું કરવાનું? મારે ગોદરે પાછળ તો નહીં, હું જવું ચોકડ.
લઈ.
આ મંદિરે રાઈ ગયા છે, ખાટલે જાય નહીં.
અરે ગોડા ગોડા હેડ કાઈ થયું ગોડા હેડ ગોડા.
એ ગુલાબ પાછું આવતું રે, પાછું તો પાછું આવતું રે. હવે જતા રહે તો ચોપા સુધી મેલવા જવાનું હતું, વધારે નતું આગળ જવાનું. આ બેટા સા પીવા જો કે પીવો સા. ઓય ક્યાં ડોશી ઘરે હતા સાપા વાત કરો છો. હેડ આવતું રે બા. આવી રીતે હવે કોઈક મહેમાન આવે તો તોડાય મિલવાનો હો. હલે સા નહીં પાવાનો, આપણો સા ખોટ બચી જાય. અને આ તો સા પીને તો પાછા વળી રોટલા બનાવો એમ કે ખબર છે. હા બસ બસ, મારા આગળ ઢાંકણીઓ કરવાની જરૂર નહીં તારે. હો આ કેવું થયું ધૂળ ધૂળ જો આ બધા તું તું તો આરો ટેસ નકરું જો હવે અહીંયા દૂધી આ શું થયું? બસ લે બસ બસ થઈ ગયું સાહેબ. હવે જતું હુઈ જાય ને હું હુઈ ગયું હોય. હા આયા રાતે બાર.
આ મારું હારી જા હારી જા.